Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયા છે પોણા બાર અને જો હું અહીંયા ડાયમંડ ચોટાડવા બેઠી છું. અત્યારે અત્યાર સુધી તો મીરાના સ્કૂલે ગઈ હતી, કેમ કે આજે મીરાના સ્કૂલે મોટા સાહેબ આવ્યા હતા ને કાર્યક્રમ રાખ્યો હતો વૃક્ષારોપણનો, તો અમે હું અહીંયા કાર્યક્રમમાં ગઈ હતી ને હજી આવી છું. અને પૂજા દીદીએ છે ને મારી ઝાંઝરી પહેરી લીધી છે ને, એટલે ક્યારના છમછમ કરે છે. જેણે પહેલી વાર ઝાંઝરી પહેરી હોય ને એવી રીતે એ કરે. તો હાલો આપણે પૂજા દીદીને જ મળી લઈ. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. ગુડ મોર્નિંગ પૂજા દીદી.
Good morning.
મારી ઝાંઝરી કેમ પહેરી લીધી તમે?
બસ.
હમણાં તો વિડીયો બનાવતી હતી ત્યારે છમછમ કરતા હતા, હવે છમછમ કરે
સવાર મને મળી ત્યાં જાંજરી.
ના? હવે છમછમ કરો ને. હાલો ને, હમણાં છમછમ કરતા ક્યારના ક્યારના. જાઉં બતાવું પૂજા દીદીને પગે અંગૂઠા નથી કે આંગળા નથી, હરખા સીધા તો પગ રાખી.
રાખવા.
એલી એમ લાગે તું લંગડી મને. હા, સીધા તો કરેલી એટલે સીધા કરે. આમ જો તાર પગ નથી ને એવું લાગે, આવું ગંધારી લાગે. હા, જો પૂજા દીદી પગ જોઈ લે, નખ તો જો ઝીણકા ઝીણકા નનકા છોકરા પાછો માં ઝાંઝરી પહેરીને ચમચમ કરે. રાતે પહેરીને ન ઉતાર, નકર એમ લાગશે કે ચૂડે લાવી. બરોબર. હાલો પૂજા દીદી મીના પૂરે અને મમ્મી રસોઈ બનાવે.
ફોન આપને.
અને હાલો આપણે ડાયમંડ ચોટાડ લઈ પછી આપણે ઝાપટવા બેસી જઈશું. કા પૂજા દીદી? આવી જાય તો પૂજા દીદી આટલું દૂધીનું શાક બનાવ્યું એમ.
દૂધીનું શાક કર્યું.
ગાઈઝ, વાગી ગયા છે આઠ અને હું આવી ગઈ છું રસોઈ બનાવવા. અને પૂજા દીદી આજે રોટલી બનાવવાના છે ના, પૂજા દીદી શાક બનાવવાના છે અને બગુ દીદી રોટલી બનાવવાના છે અને હું બનાવવાની છું દૂધ પાક. તો તમને બધાને ખબર જ છે કે મને દૂધ પાક કેટલો ભાવે, એટલે મારે બનાવવો જ પડે. તો હાલો હવે હું દૂધ પાક બનાવું છું. હાલો તો મેં ઘી નાખી દીધું છે.
અંદર અંદર આવ.
અને પૂજા દીદી મી પૂરી પાસે બટેટા મોરાવડાવે છે.
કામ શીખવાનું ખબર હે?
એવું યા ગાઈસ, તો આપણે સેવ શેકાઈ ગઈ છે ઘીમાં.
ટમાટર બડે મજેદાર, ટમાટર.
પૂજા દીદી, અને આમાં મેં પાણી ને ખાંડ મૂકી દીધી
આમાં મેં બનાવ્યું છે સેવનું શાક.
અને ક્યારના ટમાટર ટમાટર કરે.
ટમાટર બડે મજેદાર. હું હે
જો રસોઈ હાલે ને આમ જો, આ જો પ્લેટફોર્મ આખું બગાડી નાખ્યું આણે પણ.
ટમાટર બડે મજેદાર.
ગા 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 ના, હવે તો ગા તે ગા, મારા ખાતર નહીં, આ સબસ્ક્રાઇબર ખાતે ગા.
કોના ખાતે નો ગાઉં?
ગા તો ગા તો ગા ને ગા ગા ને કર મારી ગા.
ટમાટર બડે મજેદાર,
હજી હરખું હરખું
ટમાટર બડે મજેદાર.
પછી ગા તો ખરા, એક લીટી ગાય મુ હું એવું કરે.
નથી ગાવું, નથી ગાવું, મન નથી.
ગા ને ગા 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 ને ગા.
નો નો. टमाटर बड़े मजेदार, टमाटर बड़े मजेदार।
પછી
एक दिन उसको चूहे ने खाया, बिल्ली को भी मार गिराया।
પૂજા દીદી અમાર પણ સિંગર બનવા માંગે નહીં? તમે સિંગર બનવા માંગો છો ને?
નો,
હે તો
कुछ नहीं।
શાક બનાવે, રસોઈયા બનશે, બીજું તો કાંઈ નહીં બને.
ઓ
પૂજા દીદી પૂજા દીદી કરે છે.
પૂજા દીદી તો ભગવાન આલે આલે પૂજા દીદી તો
શું પૂજા દીદી તો હાલે તો ઓલા મૂક દે.
ઓલામાં નો કર લેવાય ઓલું થોડું.
હાલો ગાઈઝ, હવે મેં સેવ આપણે ઘીમાં શેકી હતી, એમાં પાણી નાખી દીધું છે અને જો એ અત્યારે જો પાણી પણ ઉકળીને બરી ગયું છે. હાલો, દૂધ પાકમાં દૂધ નાખી દીધું છે અને હવે આપણે કાજુ બદામ ભાઈ મેં નાખી દીધા છે. હાલો, આપણે દૂધ પાક રેડી થઈ ગયો છે. નવ વાગી ગયા છે નવ અને જો વારું કરવા બેસી ગયા છે અને દૂધ પાક આપણે લઈ લીધો છે અને રોટલી ને પૂજા દીદીએ મોરું બટેટાનું શાક બનાવ્યું છે અને વારું કરવા બેસી ગયા છે. તો હાલો આવી જાઓ બધા વારું કરવા. વાગી ગયા છે દસ અને જો બધા વારું પાણી કરી લીધા છે અને હવે બધા જો ટીવી જોવે છે અને હુઈ જવાની તૈયારી કરે છે. તો હાલો હવે હું ફટાફટ સુઈ જાઉં. તો હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.